ભાજપ નેતા નરેન્દ્ર મોદીએ કર્ણાટકના ઉત્તર કન્નડમાં કોંગ્રેસ પર કર્યા પ્રહાર કહ્યું કર્ણાટકમાં કોંગ્રેસના રાજમાં છે અને વ્યવસ્થાની સ્થિતિ સાથે જ બેલગાવીથી કહ્યું રાજકુમારે રાજાઓ સમ્રાટોનું કર્યું અપમાન દમણમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ જનસભા સંબોધતા કહ્યું કે પ્રફુલ્લ પટેલ અહીંના પ્રજા સેવક નહીં પણ રાજા બનીને બેઠા છે ઓડિશાથી બીજેડી અને બીજેપી પર પ્રહાર કરતા કહ્યું કે બીજેડી અને બીજેપીએ જનતા સાથે કરી છેતરપિંડી લોકસભા ચૂંટણી વચ્ચે દિલ્હી કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અરવિંદ લવલીએ આપ્યું રાજીનામું દિલ્હીમાં આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસના ગઠબંધનથી હતા નારાજ આમ આદમી પાર્ટીને ચૂંટણી પ્રચારનું ગીત બદલવા ચૂંટણી પંચનો આદેશ भाजपा अध्यक्ष जेपी नड्डाए संदेश खाली मुद्दे ममता सरकार ने घेरी शाहजहां जसामजिक तत्वों ने संदेश खाली खालाओं अस्तित्व गणव्यो खतरो अमित शाह उत्तर प्रदेश तो जेपी नड्डाए पश्चिम बंगाल ओडिशा में संभा चूंटी कमान भाजपा स्टार प्रचारक राजनाथ सिंह आज गुजरात प्रवासे वस्त्राल कांग्रेस पर प्रहार करता कहूं કે દેશના ઇતિહાસ અને નથી કોંગ્રેસને ગૌરવ આણંદના ભાજપ ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા લોકોને કરી ગૌરવ અદાલત સહકારિતા સંમેલનમાં ભાજપ નેતા સી આર પાટીલે કહ્યું કે અમે સહકારી ક્ષેત્રમાં ભાજપના માળખાને કર્યું છે મજબૂત જૂથવાદને ખતમ કરી સહકારિતા ક્ષેત્રમાં ઉભો કર્યો છે ભાજપનો દબદબો ગુજરાતના દરિયા કિનારે અબજો રૂપિયાના ડ્રગ્સ સાથે ચૌદ પાકિસ્તાની નાગરિકની કરાઈ ધરપકડ એનસીબી અભિયાનમાં ભારતીય તટરક્ષક દળે પાર ઓપરેશન અમદાવાદમાં કોહલી જેક્સનની ગુજરાત સામે તોફાની ઇનિંગ્સ સોળ ઓવરમાં જ ટાર્ગેટ કર્યો પૂરો વિલ જેક્સની એકતાલીસ બોલમાં તોફાની સદી તો વિરાટની ચોપન મી ફિફ્ટી